Ahmedabad શહેરમાં આવેલ અજીત મીલ ચાર રસ્તા પાસેની ઘટના. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અજીત મીલ ચાર રસ્તા પાસે આવેલ ગરીબ આવાસ યોજનાના ફ્લેટ નાં બ્લોક નંબર 22 માં રહેતા 23 વર્ષીય યુવકને તેના જ દોસ્તોએ તલવાર તથા છરીના ઘા મારીને હત્યા કરી નાખી હતી. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર અંગત અદાવતમાં 23 વર્ષીય યુવક જાવેદ અન્સારીની હત્યા કરવામાં આવી છે. સૂત્રો અનુસાર મૃતક જાવેદ અન્સારી અજીત મિલ કમ્પાઉન્ડમાં આવેલ અજીત મિલ char Maliya નાં બ્લોક નંબર 22 માં રહેતો હતો. ત્યારે પહેલાની કોઈ અંગત અદાવતને ધ્યાનમાં રાખીને આર્યન નામનો યુવક સમાધાન કરવાના બહાને મૃતક જાવેદ અન્સારીને ઘરની બહાર બોલાવ્યો હતો. આ દરમિયાન આર્યનની સાથે ફુરકાન નામનો યુવક પણ સાથે હતો અને બીજા 6 થી 7 વ્યક્તિઓ પણ સાથે હતા. મૃતક જાવેદ અન્સારી જેવો ઘરની બહાર આવ્યો કે તલવાર, છરા અને લાકડા સાથે આવેલા ઈસમોએ તેની પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. જાણવા મળ્યું છે કે તેના મિત્રોએ જ મૃતક જાવેદ અન્સારી પર ઘાતક હથિયારોથી હુમલો કર્યો હતો અને તેની હત્યા કરી હતી. આ હત્યા અંગત અદાવતના કારણે કરવામાં આવી છે કે અન્ય કોઈ કારણસર એની હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. આ બનાવની જાણ Rakhiyal પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકને પોસ્ટમોર્ટમ માટે 108 મારફત સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. સ્થાનિક અને નજરે જોનાર વ્યક્તિઓ દ્વારા બે લોકોના નામ જાણવા મળ્યા હતા, જ્યારે અન્ય ઇસમોની જાણકારી અને કયા કારણોસર તેની હત્યા કરવામાં તેની સ્પષ્ટ માહિતી તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. Report by Saurang Thakkar, Ahmedabad. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક, શેર કરો. આપની આસપાસ બનતી ઘટનાની માહિતી અમને ફોટો અથવા